હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેવું વાતાવરણ લાગે છે? જંગલ જેવું વાતાવરણ લાગે છે ને? હે, જંગલ જેવા વાતાવરણમાં જ છીએ અમે, પણ જંગલ નથી. જંગલ જેવું છે પણ જંગલ નથી. બપોરા કર્યા અને ચાવડા સાહેબ પાણી વાળતા હતા. મને કે મોટર બંધ કરી આય. મોટર બંધ કરી અને એમ થયું કે લાય આ જંગલ જેવા વાતાવરણમાં એક આંટો મારી લઉં. તો જંગલ જેવા વાતાવરણમાં આંટો માર્યો. જંગલ જેવા વાતાવરણમાં ફળ પાક્યા છે કે નહીં બધે ખોળી લીધા, તમને બતાવી દેવી. આ છે એ વાતાવરણ, અને આ વાતાવરણમાં અમે ફળ ખોલ્યા પણ મળ્યા નહીં. જો અમારી આગળ પાછળ બધું વાતાવરણ આવું જ છે, જંગલ જેવું. અને અમે અહીંયા જંગલમાં જ ઊભા છીએ, જંગલ જેવા વાતાવરણમાં જ ઊભા છીએ. પછી એમ થયું, ફોનમાં હું એક સિરિયલ જોતી હતી, ક્રાઇમ અલર્ટ. ક્રાઇમ અલર્ટ જોતા જોતા આ બાજુ હાલી આવી ફોન લઈ અને મોટર બંધ કરવા. એટલે સિરિયલ એટલે ફોન હાથમાં હતો, ઉપર નજર કરીને તો એક પાક્કું સીતાફળ ખાધેલી પોઝિશન. એ સીતાફળ જો તમે પણ જોઈ શકો છો એને. આ રહ્યું એ સીતાફળ જો. અને આ ફળ જેણે ખાધું હશે એ પક્ષી ખૂબ નસીબદાર હશે. એ ખાધેલું સીતાફળ છે, ચોટ્યું છે, એ ખાલી ઉપરલું નાખવું છે થોડીક અમથી ફોતરા હારે. અને હવે અમે નસીબદાર થવાના છે. જો કે ઓલરેડી અમે તો નસીબદાર તો સહી જ તે, પણ એ મોડી ખબર પડી કે અમે નસીબદાર તો સહી એમ. તો નસીબદાર કેમ છે એ ખબર છે? જો આ આ પણ સીતાફળ છે અને આ ખાલી ઉગેલી જ છે હો, આ ઉગેલી જ છે જો. એટલે અમે નસીબદાર છીએ આના માટે થઈને. આ છે જે અમને નસીબદાર બનાવે છે. તો આપણે આને ખોલીશું અને અમારા નખમાં મેલ ભર્યો છે, કારણ કે અમારે કામ જ એવું છે, તમને લોકોને ખબર છે, પશુપાલન, ખેતીવાડી. એટલે નખ રહ્યા હમણાં ચોખા નહોતા કર્યા. સોરી, આમાં નખમાં તમને મેલ દેખાણો, આઈ એમ સોરી. અને આપણે સીતાફળ ખાઈ છે. મચ્છર પણ અમારે નાક ઉપર આવીને બેસી ગયું તૂટને.
પવન જોવો તમે પાછળ, પવન કેટલો મસ્ત ઠંડો ઠંડો આવી રહ્યો છે. ઓ વાવ, આટલા બધા નસીબદાર, આટલા બધા. કોણ કોણ તમે ક્રાઇમ અલર્ટ જોવો છો? અમે તો ક્રાઇમ અલર્ટ ક્યાંક ક્યાંક જઈ છીએ. પણ સીતાફળ કાંઈ મીઠું લાગે છે, વાહ. મજા આવી. કેટલું પ્યોર, કેટલું ચોખ્ખું, કેટલું મસ્ત. હું આ છાલ લઉં છું ને એમાં પણ ગરબ ભરેલો હોય છે, હોય એટલે હું મજા આવે છે સીતાફળ ખાવાની. વિચાર્યું નહોતું, હું તો મસ્ત જ આંટો મારવા આવી હતી આ જંગલ જેવા વાતાવરણમાં. હમ અને ત્યાં તો આપણને મસ્ત સીતાફળ ખાવા મળી ગયું, મજા પડી ગઈ. હવે આપણે આને ડાયરેક્ટ ડાયરેક્ટ ખાવાના છે. ઝીણા ઝીણા ગરબ, ઝીણી ઝીણી છાલ છે એને આપણે તોડીને નાખી દેવી, કારણ કે એની અંદર તો કંઈ ગરબ હોય નહીં, અને આ છાલની અંદર ગરબ હોય ને એ ઓલરેડી એટલો મીઠો હોય, ગળ્યો હોય ને. વાવ, ખાવી અમે ડાયરેક્ટ છાલ કાઢીને ચોખ્ખું કરી નાખ્યું છે, ડાયરેક્ટ ખાઈ આપણે. પક્ષી જેવા, પક્ષી રાની ડાયરેક્ટ આ રીતે પાકેલ ફળ ખાતા હોય એ પણ આવી રીતે પેલા છાલ કાઢે હો, એ ડાયરેક્ટ ન ખાય, પેલા છાલ કાઢે ને પછી જ ખાય. તો હાલો ખાવા. વાવ, અતિ મીઠું, બહુ જ મીઠું. વાવ, સુપર સુપર. આપણે મા બાપના ઘરે હોય ને સપનામાં ન વિચાર્યું હોય કે આપણું જીવન આટલું બધું મસ્ત થશે એમ કા આવી રીતથી કુદરતી વાતાવરણ મળશે, કુદરતી જીવન મળશે, કુદરતી ફળ મળશે. સપનામાં ન વિચાર્યું હોય એવું એવું જીવન સરસ. કુદરતનો આભાર, thank you ભગવાન, આવું મસ્ત જીવન અમને પ્રદાન કરવા બદલ. તો હાલો આપ સૌ લોકો પણ સીતાફળ ખાવા, મજા આવી ગઈ. હમ હવે થોડોક ટાઈમ જ છે આ બધા, થોડોક જ ટાઈમ છે, પછી ઉકલી જશે, પછી બોર આવશે. અને અમારે માંડવીમાં હલર આવવાનું છે, એટલે અમે આજે વહેલા વહેલા ખાઈને નવરા થઈ ગયા અને લાઈવ પણ ન કર્યું અને ક્રાઇમ અલર્ટ જોતા હતા રસોઈ બનાવતા બનાવતા, નહીંતર તો લાઈવ કરવી, બે વાગે ખાવી, બે અઢી વાગે અને મોડા મોડા નવરા થાવી. અને આજ તો હલર આવવાનું છે એટલે ફટાફટ રાંધી નાખ્યું. ક્રાઇમ અલર્ટ ચાલુ હતું, રાંધતા રાંધતા ક્રાઇમ અલર્ટ જોયું અને ખાઈ લીધું. એટલે પતિદેવ કે જા મોટર બંધ કરી આવી, તો મોટર બંધ કરતાં કરતાં જંગલમાં આંટો મારવાનું મન થઈ ગયું, તો આટલું મસ્ત સુપર હિટ મીઠું ફળ મળી ગયું. સારું, હાલો તો આવજો, બાય. હું આ સીતાફળ ખાઈ લઉં. ઓકે, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. <laughs>